માં નર્મદા ભારત દેશની મુખ્ય નદીઓમાંથી એક છે. ભારતની બધી નદીઓની પશ્ચિમથી પૂર્વ તરફ વહીને સાગરને મળે છે. માત્ર નર્મદા એ બધી નદીઓથી વિરુદ્ધ દિશામાં 1312 કિલોમીટરનો લાંબો પથ કાપી ભરૂચ પાસે સાગરમાં મળે છે. નર્મદા જન્મની પૌરાણિક કથા પ્રમાણે ભગવાન શિવ એકવાર અમરકંટકમાં તપસ્યા કરી રહ્યા હતા, ત્યારે તેમના પ્રસ્વેદમાંથી ઉત્પન્ન થયેલી બાલિકા કે જેને ભગવાન શિવે નર્મદા નામ આપ્યું. શિવજીએ નર્મદાને સદાય ઉચ્ચ જળરાશિ સાથે વહેતી રહે અમર વરદાન આપ્યું હતું. નદીઓમાં શ્રેષ્ઠ એવી માંગ નર્મદાજીનો મહાસુદ સાતમ પ્રાગટ્ય દિન નિમિત્તે દક્ષિણ પ્રયાગ તીર્થ ચાંદોદ ખાતે નર્મદા જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. મા નર્મદાની પૂજા અર્ચના સાથે લગભગ 108 મીટર લાંબી ચુંદડી ચઢાવી ઉપરાંત દીપદાન તેમજ મહાપ્રસાદી સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સર્વભાવિક ભક્તોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને મા નર્મદાજીમાં પાવન ડૂબકી લગાવી હતી.
અત્યારે આપ જોઈ રહ્યા છો ગુજરાતનું પ્રસિદ્ધ તીર્થક્ષેત્ર ચાણોદ, જે ગુજરાતનું કાશી કહેવાય છે. આજનો જે દિવસ છે માઘ સુદ સપ્તમી, કહેવાય છે કે મા નર્મદાજીનું પ્રાગટ્ય આ પૃથ્વી ઉપર મા નર્મદાજી માઘ સુદ સાતમના દિવસે પ્રગટ થયા અને એના અનુસંધાનમાં આજે ચાણોદ તીર્થમાં સૌ નગરજનો દ્વારા સવારથી લઈને અત્યાર સુધીમાં મા નર્મદાજીની પૂજન અર્ચન કરી અત્યારે સાયં સમયે મા નર્મદાજીને 108 મીટરની ચુંદડી અર્પણ કરી પોતાની શ્રદ્ધા અને પોતાનો ભાવ માના ચરણોમાં આજે પ્રગટ કરે છે. મા નર્મદાજીની કૃપા સમગ્ર દેશ પર, સમગ્ર ભાવિકો ઉપર બની રહે એવી મા નર્મદાજીના ચરણોમાં પ્રાર્થના સાથે આપ સૌને નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર.